I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ ચૌદમો અધ્યાય, ગળી પચીસથી તેત્રીસ. લોકોના ટોળે ટોળા ઈસુની સાથે જતા હતા. તેમના તરફ ફરીને તેમણે કહ્યું, કોઈ માણસ મારી પાસે આવે પણ પોતાના મા બાપને, બૈરી છોકરાને અને ભાઈ બહેનને, અરે પોતાના જીવનને સુદ્ધા અળખામણા ન કરે તો તે મારો શિષ્ય ન થઈ શકે. જે માણસ પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ નથી આવતો તે મારો શિષ્ય નહીં થઈ શકે. તમારામાંથી કોઈ મિનારો બાંધવા ઈચ્છતો હોય તો શું તે પહેલા બેસીને ખર્ચનો હિસાબ નહીં ગણે અને એ નહીં જોવે કે પોતે એ પૂરો કરી શકશે કે નહીં? નહીં તો પાયો નાખ્યા પછી જો તે પૂરો નહીં કરી શકે તો જે જે જોશે તે બધા તેની હસી ઉડાવશે અને કહેશે, આ રહ્યો પેલો માણસ જેણે બાંધવા માંડ્યું પણ પૂરું ન કરી શક્યો. અથવા કોઈ રાજા બીજા રાજા સામે યુદ્ધે ચડવા પહેલા બેસીને વિચાર નહીં કરે કે પોતે દસ હજાર માણસો વડે વીસ હજાર માણસો લઈને ચડી આવનારો સામનો કરી શકે એમ છે કે નહીં? ન હોય તો હજી દુશ્મન દૂર હોય ત્યાં જ એલચીઓ મોકલી સંધિની શરતો પૂજાવશે. તે જ રીતે તમારામાંનો કોઈ પણ પોતાના સર્વસ્વનો ત્યાગ કર્યા વગર મારો શિષ્ય થઈ શકવાનો નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજના સંતનું જીવન આજના શુભ સંદેશને આબેહૂબ લાગે વળગે છે. આજે માતા ધર્મસભા સંત મારિયા બર્થિલા બોસ્કાર્ડીનો પર્વ ઉજવે છે. આજે શુભ સંદેશમાં પ્રભુ કહે છે ને, જે કોઈને પણ મારું શિષ્ય બનવું હશે, મારો શિષ્ય થવું હશે, એણે પોતાનો ક્રૂસ ઊંચકવો પડશે. સંત મારિયા જ્યારે જન્મ્યા, ઇટાલીમાં એમનો જન્મ થયો અને ગરીબ પરિવારમાં એમનો જન્મ થયો. જન્મથી જ, નાનપણથી જ એમને લોકો ઘણા ખીજવતા. એમનું કાર્ય કરવાનું જે ક્ષમતા હતી એ થોડી ધીમી હતી, એટલે ઘણી વખત લોકો એમનો મજાક બનાવતા. તેમ છતાં તેઓ પ્રભુમાં અડગ રહેતા અને પ્રભુના નામે કાર્યો કરવાની શક્તિ ધરાવતા. તેઓ નર્સ બન્યા અને હોસ્પિટલમાં કાર્યરત હતા ત્યારે સૌથી વધારે તેઓ બીમાર બાળકોની સેવા કરતા અને હંમેશા એમનું એક વાક્ય પ્રસિદ્ધ થયેલું. એ કહેતા કે "I am good for nothing, but I can serve." હા, હું કઈ કામની નથી, પણ હું સેવા કરી શકું છું. અને જ્યારે પહેલું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું ત્યારે એ હોસ્પિટલની આજુબાજુ બોમ્બ પડવા લાગ્યા અને ત્યારે બધા જ લોકો ત્યાંથી ભાગી ગયા, પણ સંત મારિયા ત્યાં અડગ રહ્યા અને એમના મુખના શબ્દો આ હતા, "મારો પ્રભુ અહીંયા છે અને મારે અહીંયા રહેવું પડશે." આજના શુભ સંદેશમાં પ્રભુએ કહ્યું ને, જો કોઈ વ્યક્તિ મિનારો બાંધતો હોય તો એનો ખર્ચ નહીં જોવે, એનો હિસાબ નહીં કરે?
સંત મારિયાએ પોતાનું આખું જીવન ખર્ચી નાખ્યું ખાલી પ્રભુ માટે કાર્ય કરવા. જેમ એ વ્યક્તિ મિનારો બાંધતા પહેલા ખર્ચો જોવે છે, તેમ સંત મારિયાએ પણ પોતાનું જીવન ખર્ચી નાખ્યું, કારણ ખરેખર એમને પ્રભુમય જીવન જીવવું હતું. મારા વાલા ધર્મજનો, આજના સંત આપણને પડકાર આપે છે કે શું સાચેમાં આપણે શિષ્ય થવા માટે આપણે આપણી જાતને સમર્પિત કરવા તૈયાર છીએ ખરા? શું આપણે એ ખર્ચો ગણ્યો છે કે પછી એ ખર્ચાને જોઈને આપણે પાછા પડીએ છીએ કે ના, આટલું જ થાય, આનાથી આગળ નહીં? પોતાની આગળ જે ચોફેર જે દિવાલ બાંધી દીધી છે, કમ્ફર્ટ ઝોન બાંધી દીધો છે, એનાથી બહાર આવવા આપણે તૈયાર છીએ ખરા પ્રભુ માટે? વિચાર કરીએ. જય ઈસુ.